સમાજ અને ગ્રામજનોને એક પ્લેટફોર્મ પર લાવવા અનેક સમાજ અને ગ્રામજનો દ્વારા વિવિધ આયોજનો કરાય છે, ત્યારે તુરખા ગામ દ્વારા રવિવારે સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ પર ટીપીએલ સિઝન 3નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તુરખા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રવિવારે 3જી માર્ચના રોજ સુરતના સાયણ રોડ પરના હેપ્પી ગ્રાઉન્ડ ખાતે લેવા પટેલ પ્રગતિ મંડળ તુરખા ગામ દ્વારા 12મા સ્નેહમિલન સમારોહ તથા ક્રિકેટ ટુર્નામેન્ટ ટીપીએલ સિઝન 3નું આયોજન કરાયું હતું. તુરખા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો. સવારના 7 વાગ્યાથી શરૂ થયેલી ક્રિકેટ મેચ મોડી રાત સુધી ચાલી હતી, જેમાં ફાઇનલમાં દેવ 11 અને ખુશી રાઇડર્સ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો. આ ક્રિકેટ જંગમાં ખુશી રાઇડર્સ ટીમનો ભવ્ય વિજય થયો હતો. વિજેતાઓ માટે ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં તુરખા ગામના ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા થયેલા અને રનર્સઅપ ટીમોને ઇનામો આપી અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ તુરખા ગામના સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં નાના બાળકોથી માંડી મોટેરા સુધીનાઓ હાજર રહ્યા હતા અને સ્વરૂચિ ભોજનનો આનંદ માણ્યો હતો.
મનહરભાઈ વાલજીભાઈ મોરડિયા મારું ગામ. આપણે એક કે ફાર્મ છે અને ક્રિકેટરનું આયોજન છે અને સવારથી સાંજ સુધીનું આયોજન રાખ્યું છે જમણવાર સાથે અને નાના બાળકો માટે આયોજન જબરજસ્ત ગોઠવવામાં આવ્યું છે અને ખૂબ એન્જોય મળે છે છોકરાઓને. એના માટે અવારનવાર આવા પ્રોગ્રામ થાય, એના માટે વધારે આનંદ થાય એવું આયોજન અમે ગોઠવતા રહીએ છીએ. સવારે નાસ્તો પણ અહીંયા અમે આપીએ છીએ અને ફ્રૂટ પણ આપીએ અને બપોરે જમવાનું પણ અહીંયા મસ્ત રીતે આયોજન થાય છે અને રાતે સ્નેહ મિલન પણ ગોઠવીએ છીએ અને એકતા વધે આના માટે એવું આયોજન કરીએ છીએ.
Bureau report, S24 news, Surat.